મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના પછી Junagadh નું તંત્ર એક્શનમાં આવ્યું છે. આજ સવારથી Junagadh માં વોકળા પર થયેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. બે દિવસ પહેલા જ મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે ચાર દિવસમાં નદીને ઊંડી ઉતારવાની કામગીરી શરૂ કરાશે, સાથે દબાણ પણ દૂર કરવાનું શરૂ થઈ જશે. દબાણ દૂર કરવાનું શરૂ કરતા જ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. અસરગ્રસ્ત લોકો એકઠા થયા હતા અને વૈકલ્પિક જગ્યા આપવાની માંગ કરી. વોકળા પર ખડકાઈ ગયેલી મોટી બિલ્ડિંગોને પણ છોડીને ગરીબોના ઝૂંપડા અને મકાનો તોડી પડાતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. Junagadh શહેરમાંથી વરસાદી પાણીના નિકાલ માટે જે કાળવા વોકળો છે તેના પર આડેધડ દબાણો થયા છે. ચોમાસામાં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું, જેનો અવાજ છેક ગાંધીનગર સુધી પણ પહોંચ્યો હતો.
અમને કોઈ અધિકારીએ કીધું નતું કે તમે અમને ખાલી કરી દો. અમારા કેટલા કેટલા વર્ષોથી મકાન છે. મસરૂભાઈ આવીને અમને આ પારી કરી દીધે ગયેલી છે હોતન, અને ત્યાં અમને મસરૂભાઈએ ખાલી કરવાનું નતું કીધું, તો અટાણે આવી કરીને અધિકારી ખાલી કરાવે અને અમને નોટિસ આવી એની ના નથી, અમે એની માન્યતા કરી છે. પણ પાંચ અમને પાંચ દી અગાઉ કેવું હતું કે તમે આ સામાન કાઢી લ્યો, સામાન એ કાઢ્યો નથી, કાંઈ નો કાઢ્યું ને રાતો રાત તમારા હવારમાં વહેલા આવીને ચા પાણી એ નથી પીવા દીધા અને અમને તાત્કાલિક ખાલી કરાવે. અમે બાલ બચ્ચા હતા ક્યાં નાખી? અમારે બીમારી વાળી ઘરમાં ડિલિવરી વાળી બાઈ સિઝેરિયન વાળી. તમારી માંગ છે કે અમને ક્યાંક અમને રહેવાનો આશરો દ્યો, અમને ગમે ત્યાં જમીન દ્યો.